તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ઘોઘા રોડ પર આવેલા મોટા શીતળા માતાજીના મંદિરે. શીતળા સાતમના દિવસે અહીંયા ખૂબ જ મોટો લોકમેળો ભરાય છે. આજે શીતળા સાતમનું વ્રત રાજ્યભરના અનેક વિસ્તારોમાં ઉજવવામાં આવશે. માતા શીતળાની પૂજા અર્ચના કરી આજે રાંધણ છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવાનું હોય છે. છઠના દિવસે રસોઈ કરી ચૂલાની પૂજા કરી હોવાથી આજના દિવસે કોઈ પણ ગરમ વસ્તુ બનતી નથી. સાતમના દિવસે સવારે સ્ત્રીઓ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાની પૂજા કરે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ જો કોઈ બાળક જો વારંવાર માંદું પડતું હોય તો તેને પણ માતાજી રોગમુક્ત કરે છે. આ સાથે આપ સર્વેને શીતળા માતાજીના આશીર્વાદ ફળે એવી શુભેચ્છાઓ.